વલસાડ જિલ્લાના વરસાદી માહોલ યથાવત છે. વલસાડ, ભાગડાવડા, ભાગડાખુદમાં વરસાદી માહોલ છે, તો તિથલ, કોસંબા અને ગુંદલાવ, પારનેરામાં પણ વરસાદી માહોલ છવાઈ ગયો છે. છેલ્લા 3 દિવસથી વલસાડમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. વરસાદને કારણે કેટલાક સ્થાને વીજ પુરવઠો પણ બંધ થઈ ગયો છે. તો વલસાડમાં સતત વરસાદ અને આપ જુઓ તિથલ, કોસંબા, ગુંદલાવ જેવા અનેક વિસ્તારો છે ત્યાં છૂટોછવાયો વરસાદ 3 દિવસથી જોવા મળી રહ્યો છે. વરસાદને કારણે હાલાકી પડી રહી છે, વીજ પુરવઠો છે ખોરવાઈ ગયો છે. વલસાડ જિલ્લાના વરસાદી માહોલ હજી પણ યથાવત. તો દક્ષિણ ગુજરાત પર વરસાદનું જોર હશે, હવામાન વિભાગે કહ્યું હતું. ઉમેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉમેશ, દક્ષિણ ગુજરાત પર વરસાદનું જોર રહેશે, હવામાન વિભાગનું કહેવું હતું ને તે પ્રમાણે વાતાવરણ અને છૂટોછવાયો વરસાદ.
જી દીક્ષિતા, ચોક્કસ જે રીતે હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી કરી હતી તેને લઈને વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ શહેરના અને જે વલસાડ શહેરની આજુબાજુ આવેલા જે ગામો છે ત્યાં આગળ વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદના કારણે જે નોકરી પર જતા છે લોકો છે તે ભીંજાયા હતા અને સાથે સાથે જો વાત કરીએ તો લોકોને અસહ્ય ગરમીથી પણ રાહત મળી છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને વલસાડ જિલ્લામાં સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે જે વાત કરીએ તો જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને વલસાડ જિલ્લામાં જે વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ ગયું હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું ઉમેશ.